અન્નદાતાને આફત. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા અને પાટણ જિલ્લાની માફક અહીં પણ અનરાધાર વરસાદ ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. મેઘરાજા ધુઆધાર બેટિંગથી ખેતરો બેટ બની ગયા છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જુઓ, અરવલ્લીમાં આફતના વરસાદથી બરબાદ થયેલા અન્નદાતા આજે રડી રહ્યા છે. શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ મચાવેલી તબાહીએ ખેડૂતોના દિલો દહેશતથી ધડકાવી દીધા છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી જેવા જિલ્લાઓમાં ભારે વરસાદે ખેતરોને બેટમાં ફેરવી દીધા છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના મઉ ગામમાં હાથમતી અને ઇન્દ્રાસી જલાગર યોજનાનું ઓવરફ્લો થયેલું પાણી ખેતરોમાં ઘૂસી ગયું. મકાઈ, કપાસ, મગફળી, સોયાબીન જેવા ઊભા પાકો જળબંબાકારમાં સાફ થઈ ગયા. એક વીઘામાં 10થી 15 હજારનું નુકસાન થયું છે, જે ખેડૂતોની આજીવિકા માટે મોટો આઘાત છે.
ગામના બધા ગરીબ ખેડૂતો છે અને એમને ખરેખર જીવન નિર્વાહ કેવી રીતે કરવો? અત્યારે ગામની 1 એકર જમીન પણ બાકાત રહી નથી.
વરસાદે માત્ર પાક જ નહીં, પશુઓનો ઘાસચારો પણ ખતમ કરી દીધો. વોટર વર્કર્સમાં દૂષિત પાણી ઘૂસી જતા ગ્રામજનો શુદ્ધ પાણીથી પણ વંચિત રહ્યા છે.
આ મઉ ગામમાં જ્યારે આ ઇન્દિરાસી અને હાથમતી બંને ઝાડની યોજનાઓ ચાલુ થઈ છે ત્યારથી આ ડેમ ભરાઈ જાય છે અને ડેમ ભરાઈ જાય છે ત્યારથી આ લોકોને બહુ મુશ્કેલી પડે છે. બોર્ડરવાળા બધા ખેડૂતોનું પાણીમાં જમીન ગડકાવ થઈ જાય છે, એટલે એમને વાવેલો બધો પાક નિષ્ફળ થઈ જાય છે અને એના કારણે પશુપાલન બચાવવું પણ ભારે પડે છે. પશુપાલન વેચી નાખવું પડે છે અને ન છૂટકે હવે ગામ લોકોને ગામ છોડી અને બીજે પલાયન થવાનો વારો આવ્યો છે.
ખેડૂતોએ સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગમાં રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ મદદ પહોંચી નથી. ગામના ખેડૂતો હવે સરકારની રાહ જોઈ રહ્યા છે, જેથી તેમની આજીવિકા બચી શકે.
કમાવા માટે બીજો કોઈ ધંધો નથી. આ પાણી ભરાઈ જાય છે તો સિર્ફ એક જ સિઝન મળે છે મોડ મોડ. તો પણ બાજરી, મગ, કપાસ, મગફળી તમામ પાકો.
કયા કયા પાકોમાં નુકસાન?
ગત સાહેબ અત્યારે તો હજાર હજાર રૂપિયા જેવો ખર્ચો, 10-15 હજાર રૂપિયા એક સિઝન 10,000 રૂપિયા ખર્ચો આવે. હા, પણ મળતું નથી. અને ટ્રેક્ટરનું ખેડાણ એ પણ મોંઘું થઈ ગયું, બીજી બિયારણ મોંઘું થઈ ગયું, બીજું કોઈ આવક નથી. પશુપાલન પણ રાખી શકાય એવું નથી, ખેતરમાં જવાય એવું જ નથી. આ પાણી જ છે સાહેબ.
અત્યારે કન્ડિશન એ છે, ખેતીની તો નષ્ટ થઈ ગઈ, પણ સાથે સાથે પશુપાલન પણ નષ્ટ થઈ ગયું.
ખેતી સાથે પશુપાલન પણ સાહેબ અહીં રાખી શકાય એવું નથી. ઘાસ જ ક્યાંથી લાવવું? અચ્છા, આજુબાજુ કોઈ કંપની પણ નથી કે કોઈ માણસો ત્યાં ધંધો કરવા જાય, એટલે બહુ તકલીફ છે ખરેખર. તો મારા માટે કંઈક વિચારો, નહીંતર પછી અમારે ઉપવાસ કરવા પડશે, ગામ ખાલી કરીને જવું પડશે.
જો સમયસર સહાય ન મળી તો આ ખેડૂતોનું ભવિષ્ય અંધકારમાં ડૂબી જશે.
સવાલ એ છે કે શું સરકાર આ આફતનો સામનો કરી રહેલા ખેડૂતોની વારે આવશે? Mahesh Parmar, Zee media, Aravalli.